નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, માનવતાને શર્મસાર કરે તેવી ઘટના અમદાવાદમાં બની છે. અમદાવાદના બોડકદેવ વિસ્તારમાં છ વર્ષીય બાળકને ડામ દેવાની ઘટના સામે આવી છે. બાળકના દાદાએ ફરિયાદમાં સાવકી માતા અને સાવકી સાસુએ બાળકને ડામ આપ્યાનો આરોપ મૂક્યો છે. બાળકના દાદાએ પોતાના પૌત્રને ડામ દેવાની બોડકદેવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. શાહીબાગ ખાતે રહેતા દાદાએ પોતાના મોટા દીકરા, તેની પત્ની અને સાસુ સામે ફરિયાદ નોંધાવી છે. તેમણે દીકરા દીકરીની બીજી પત્ની સહિતના લોકો પર ગંભીર આક્ષેપ કર્યા છે. પૌત્રને ડામ આપવા ટોયલેટના પોયરામાં માથું નખાવી ફ્લશ ચાલુ કરી અત્યાચાર કરાયો હોવાનો આક્ષેપ કર્યો છે. સાથે જ તેમણે કહ્યું કે પૌત્રને મારી નાખવાની પણ ધમકીઓ અપાઈ હતી. બાળકના દાદાએ આ ઘટના વિશે કહ્યું કે મારા મોટા દીકરાએ ડિવોર્સ આપી અન્ય યુવતી સાથે લગ્ન કર્યા હતા. મોટા દીકરાએ અન્ય યુવતી સાથે લગ્ન કરી ઘર જમાઈ તરીકે રહેવા ગયો હતો. થોડા દિવસ પહેલા પહેલી પત્નીના દીકરાને તે મારા ઘરે મૂકી જતા મામલો સામે આવ્યો હતો. એક બાળક પર અમાનુષી અત્યાચાર કરાયો હતો. કોઈ સપનામાં વિચારી ન શકે તેવી યાતનાઓ માત્ર છ વર્ષના બાળકે ભોગવી હતી.